ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો હાલો આપણે જઈએ છીએ વાડીએ. સ્વાગત છે નવા વ્લોગમાં. કહેતા ભૂલાઈ ગયો, સોરી.
જો ટીટોડી રાયડું દે એ એમ કે મારા બસાને લઈ લે છે.
હમ જોઈએ ત્યાં ચકલી જેવા હે, આમ ધોયડા જાય જો આમ, અને ઊભી રહીને તારો વિડીયો જોઈ રહી, નકર નહીં દેખાય. તો એ દેખાતા જ નથી.
તમારા મમ્મી પાસે વયા જાઓ
હાવ જીનકા જીનકા હે. મારી મમ્મી કહે કે તમારી મમ્મી પાસે વયા જાવ, એ સમજે
અને હટાવી ગયું જરી પાથરી જો.
ક્યાં?
હાવ જીનકું હે ને હટાઈ ગયું જો.
હા જા રહી જેલે પટીઓ પટી જાય.
છે
કેવું ઝીંકડું કરશે. જો બીજી ટીટોડી આવી. એ ભાઈ સાહેબ, અમે નથી અડતા. એ તો ધોયડા જાય, ચકલી જેવા જ લાગે.
એક અહીંયા અને એક નીકળી ગયું રસ્તામાં.
હમ
અસા બધા ભેગા થઈ ગયા જો.
એક આમ વહી ગયું. હમ જા રહ્યું. હા, જીનકા જીનકા છે હજી. અમારા ખેતરમાં ઈંડા હતા, એ હવે જીનકા જીનકા બચા હે. હું હે ને ટીટોડી ભેગી ને ભેગી હોય, નકર મીંદડા ખાઈ જાય. એક આમ ક્યાં કોઈ એમ કીધું જોઈ રહ્યું. પકડતા મમ્મી.
ના રે ના, ટીટોડીમાં માર નાખે.
મારી મમ્મી બીએ જ્યાં ઝોયડું આવે.
મમ્મી પાસે જાવું.
હા, મને કઈ ખબર નથી પડતી. એ એ ગોલું મોલું જોતા જાય એ.
એ ઉઠતું જાય. ટીટોડી બે આવી ગયા જઈ લે.
હમ
એની પાછળ બોરી નખણ બરકી લે હળી જ જો કાઢે.
ચલે જાય. હમ એટલામાં ને એટલામાં રખડતા હાલો ને, અમારે મોડું થઈ જાય.
એમ થાય લઈ લે.
હમ ટીટોળી રાયડું દઈ દે અડધી થાય. રસ્તામાં રખડતા હતા, કાંટા લાખ્યાની ચંપલ એના પહેરા. અટાણમાં એક રેડો જોરદાર આવી ગયો.
આમાં ગારો થઈ ગયો, ચંપલ કેમ પહેરવા?
ગારો એટલો બધો જ ના હોય, હાલે બસ પાછી ખેર આવતી ખેરે વહીમું.
કઈ વયસનું ના હોય ચંપલ પહેરીને.
અને હમણાં તડકો તો ક્યાં નીકળે છે? સૂર્ય દાદા હમણાં રજા ઉપર છે. આ વાદળા હે ને એટલે દેખાય નહીં, બાકી સૂર્ય દાદા ઉગ્યા વિના રીએ નહીં. કા
હમ
પગે ધોવાતા જાય ભેગા. જાય પાણી ભરાઈ ગયા ને આવો મેં આવ્યું. આમાં તડકાની જરૂર છે, મચ્છરિયા નકર જાહે નહીં.
કપા હુજ જો ભાઈ ગયો.
કપાહુ ભાઈગા બીજી જાતના. અને થોડાક વહેલા નેવરા થઈ ગયા ને તે વેલેરા અહીંયા જાય. કપાસનું કામ થાય પૂરું અને માંડવીનું થાય ચાલુ પાછું.
સાડા નવ સાડા નવી નવી થઈ ગયા, ક્યાંક વયા જાય કલાક વહેલા જી કામ.
હાલો તો જો ઊભે બંધાઈ રહી ક્યાં હાલતા વાહે ને પૂગીને તો કેટલી અડધી કલાક નીકળી જાય કામાં
અડધી કલાક ના નીકળે,
તો કેટલી નીકળે?
પાંચ મિનિટ.
પાંચ મિનિટ અડધી કલાક જેવું લાગે મને તો.
એ તો આપણે આમાં લપટવાની બીક લાગે ને એટલે નહીં પડીએ.
હમ કેડી આવી છે ને ભીંજાઈ ગયા છે. રેડો બહુ ઠાવકો આવી ગયો.
હા, આમાં તો હજી વાંધો ના આવે બળ્યું હોય એટલે, બાકી વા રસ્તામાં હાલવું નહીં તો બહુ આમ મુસીબત વાળું, એટલે આપણે નિરાત રાખવી પડે.
ઓલી કેડી છે ને એ તો હાવ જામ જામી ગઈ હાવ. અને વરસાદ આવે ને એટલે લપટાણ થાય બહુ જ. આમ હે ને કીધું ના ઓલો આમ આમ રાખીને વિડીયો નથી ઉતારતા ને હાથ દુખવા માંડે પછી.
નબળાઈ આવે.
ગયા હમણાં કામ કરી કરી નદી નદી નબળાઈ આવી ગઈ.
નેદી નેદી માંદા થાય ને તો એમને પોયરા રહી હમણાં તો ગોળીઓ પી પીને ફટાફટ નવરા થઈ જાય. પછી મસ્ત મજાની પાર્ટી કરી આવી એક દી ઢોસાની ને મંચુરિયનની કા
હમ મારે મંચુરિયન ખાવા.
એને મંચુરિયન ખાવા છે ભાઈ. નેદી લઈને પછી
બાકી તો પછી આપણે હે ને હોટલમાં જઈ પછી ખબર પડે કે હું ખાવું, હું બધું વાસીને પછી ખબર પડે કે આપણે શું ઓર્ડર દેવો હોય.
કે હું ખાઉં. હમ આને જ ખેર આપણે મેનુ વચાવવું છે મારા મમ્મીને, જે ખાવું હોય ને એ લેવાના.
હા, ગુજરાતીમાં હોય તો વાંચી લઉં, હિન્દીમાં વાંચી લઉં, ઇંગ્લિશ ના આવડે મને.
હાલો તો જો આપણે માંડવી નેદવા આવી ગયા, એક ઉથલ મારી લીધી અને મારી મમ્મી થાકીને ટે થઈ ગઈ છે હવે. તા નેદાઈ જાય ને એટલે ખાતર નાખીને દવા છાંટીને અને બે દી છે ને આપણે પોરો ખાવાનો છે. અને જોતા કેવા વાદળા કોક કોક છાંટોય પડે છે ને આમને આમ પોયરા અમે તા.
એક બે ત્રણ ચાર પાંચ.
અને આ જો હાથી વરી ગયું અહીંયા ખડતા જો આ ખડ બધું આ હે ને લેવું જો હે ન કરા જાહે ક્યાંય માંડવીને ઉપર. અને હવે આમાં નવ આયરું રહ્યું તે રત્યું ચાર નીકળી ગયું કા
હા, દોઢ ઉથલ.
દોઢ ઉથલ. હમ ફૂયા માંડ્યા હે બેહવા બહુ હર હરી થાય એમ તેને.
અને બહુ આને બહુ કઈ કરાય નહીં આમ આડા આવડું, નકર પછી હુયો બેઠો હોય ને ઉચકી જાય.
આ વરામણમાં તો હજી પાખી માંડવી વવાણી હતી ને એટલે હજી જગ્યા હે. એક જાણવા જડ્યું મારા પપ્પા કે કોઈ દી હે ને પાખી માંડવી ના વવાય, કારણ કે ઉતારો હોય ને તો હવે ટાંગો ટાંગો થઈ જાય પછી માંડવી એથી ઘાટી હોય ને ઉતરે ને તો નડે નહીં.
દાણા રેડી જ દેવાય હારી પેટના, મણે કે વધુ નાખ દેવાય, લોભ ના કરાય.
હમ જો કંઈક આવી છે આપણી માંડવી અને આમાં દવા છાંટવાની જરૂર છે. રોગ ધોગ હોય તો ખબર પડે નહીં. જયદીપ એમ કહેતો તો મહી છે પણ આ કદાચ નક્કી ના કહેવાય, હેઠાના ભાગમાં હોય. હેઠા ઓલો હેઠા મણ કહીએ ને ત્યાં તો જો અમે દીધી
મારે તો વળી ફેર બદલી કરવી જોઈએ. લ્યો, હા, મારે કાપો વારવાનો વારો
કા. હા, એને કાપો વારવો જોઈએ. જયદીપને ખોભાઈ જોઈ હતી તો એ જો મારી મમ્મી એટલું ખડ રાખી દીધું, હુઈજું નહીં હોય અહીંયા.
ક્યાં રાખી હું એ થોડી મારા હશે,
એ હાર નથી પણ એટલા ખાટું થઈને થોડું રખાય.
એ કઈ ના હોય ભાઈ.
જા ઝીણું ખડ હે ને એ ઉપાડવું હેલું, બાકી ઓલો કણંજરો છે ને એ થુંબા નાખી ગયો હાવ.
હાલો બંધાવ, ઓલું બંધાવવું જોઈએ ઓરડામાં, એ ઓરડામાં બંધાવવું જોઈએ.
બાકી આ તો હાવ હેલું ઉપાડવું. જા ઝીણું ઝીણું આ હે ને માંડવી આને તો બહુ નીકળવા ના દે.
આ હોય હું
જા રે ઝીણું ઝીણું જ રીએ. હાલો તો મંડી નેદવા.
આપણે વારી લઈને કાપો.
હમ જાનિયા કાપો વાયરો ઘણા અલગ અલગ રીતનો વારતા હોય કાપો, અમારે તો આવી રીતનો વારે.
ઘણા કેમ વારે ખબર? આ સોટા હામ હામ આપણે આટી મારી
હા હમ આટી મારીને તો ઘડીકમાં આમ ખંભે ઉતરે નહીં કા.
ઓલો ઉતરી ઉતરે તો જો કે એ નહીં, આપણે ચોકડી મારીને કાપો વારી.
હમ હમ હા, આપણે ઈ ફાવતો હોય ને પહેલાથી જ.
બુસ્કોટ તૂટી ગયો,
હાલે હાલે.
વાડીએ તૂટેલ ફાટેલ હમણાં હાવ હાલ થઈ ગયા છે અમારા તો કોઈ.
હાલો જોઈ.
અને જ્યાં આવો ગારો હતો, જ્યાં બુસ્કોટમાં હે ને નીકળો ગારો ગારો છે.
હિસકામ બેહું ઈલા, હિસકામ બેહું.
હે હાલ હું ઈ જ કામ બેસી જાય તાર ડોકી ખડી જાહે,
આમાં આમાં જો ઈલા બેસી જાય તો આપણું શું થાય?
પૂરું થઈ જાય.
એ પ્રભુ
વડું વડું હે જા રહ્યું, એક ઉથલમાં આટલું નીકળું. હજી તો અહીં ગુંદા સુધી જ લઈ, ઓલી વરામણ મોટી વરામણ તો બાકી હે. જો આમાં બેલો હાલે છે, ઝીણી ઝીણી પારીયું ચડતી જાય. જો કેવો અસલ ચોખ્ખો થઈ ગયો. છેલ્લી છે ને આ બે આયરું લીધેલી હતી પેલા, જ્યાં અહીં સુધી બાકી હતું આપણે બસ હાથી આવી જાય. બેલો હાલી જાય ને તો પછી ટેન્શન નહીં. પાછું હું આ આમાં ઝીણું ઝીણું હોય ને બધું જો ચોખ્ખું થતું જાય. હવે પાટલા ને બધું અસલ ચોખ્ખું હે. આયરું અહીં સુધી પૂઈ ગયું, હજી તો હાંકવાનું બાકી જ છે. અને કોક કોક છાંટા આવે, બહુ ના આવે ને તો સારું વેલેરું નેદાઈ જાય. અમારે લગભગ હજી બે દી થાય આ દી વિનાના. કાલ સાંજે અટકર આવે ને જો પાણીની ચુસ્કી આલે માણસ, ચાની ચુસ્કી મારે, આ પાણીની ચુસ્કી મારે. મોઢામાં મસર કરી ગયું લ્યો, પી જવાય, એમાં હાડકા ના હોય.
આ ઉગડી પગડી તો
હમ છી છી છી. હાલો તો જો આ વરામણનું કામ થઈ ગયું પૂરું. અને જો ઓલી વરામણમાં જઈ હાય, અને જ્યાં ક્યાંક ક્યાંક છે ને આમાં તો હજી વાંધો નહીં આવે. બાકી જે આમ સોગા અડવા આવ્યા ને આવી રીતના ત્યાં ખાતર નાખવું હોય હું હે હવે કાલ નાખી કે ને દિન પછી નાખી, કંઈ નક્કી નથી થતું. એમાં પાછું ઝીંક ભેરવીને નાખવાનું છે, ઝીંક પાંદડા મળે એટલે પાંદડું ભરી જ જવાનું છે. બધું કાંઈ હુવારું છે, પણ હવે ધીરે ધીરે બધું કરવું તો જોહે કામ, નકર હમણાં રક્ષાબંધન ભટકી જાહે. હજી તો વાર હે એમ તાતા તો નેવરા થઈ જાહું. જ્યાં હાકડે ગારે હોય ને ત્યાં જ આવી રીતના નાખવું એવું અઘરું લાગશે. હાલો તો હવે નવી વરામણમાં વર્ગી જાય.
એક પૂરી
હમ અને જો આમાં હે ને આખું એક આ રાપલવું પડ્યું. આજ ખેરે તો આમ પાટલામાં રાપ આલીએ ને
સંપલ નથી પહેરવા.
માંડવીમાં, હે પાટલામાં રાપ આલીએ કે માંડવીમાં?
ત્રણ ભાગ્યું,
એટલે ત્રણ આયલું જાય એમ તો
અરે ત્રણ ભાગ્યું હાથી આવે
ત્રણ ભાગ્યું હાથી આવે કા.
એવી રાપડી આવે એમ.
કપાસ જો કેમ બાકી લાગે ચોખ્ખો. જયદીપભાઈને ત્યાં મજા આવતી નહીં હોય ને દૂં પડે તો હમણાં કાયમ એનો વારો આવી જાય કા. પણ ઘર કરતા અહીં સારું, ઘેર કેટલું કામ હોય. એ ભીહું જાવ તો તો ઉપાધિ નહીં, અહીંયા તમે બેસી જાવ, બાકી ઘેરે હોવ તો હોય. જા મોટા મોટા સાઈટલા હે ખડના. જો હુયા બેસે છે હવે, એટલે ઉતામળ થાય, હુયા બેહતા હોય ને એટલે પછી ઉસકી જાય એમાં બહુ છે ને ઘુમરા મારીને તો.
દાંતણ કરવા વાહે મારા મોઢામાં ધૂળ કરી.
પાંદડા જો બધા કેવા થઈ ગયા, પાંદ ઓલા ફૂલડા કેવા થઈ ગયા પાંદડા. હું
કરમાઈ જાય ને ફૂલ કરમાય ને એટલે હુયો થાય.
હા, એટલે ફૂલમાંથી થાય કે બીજો હુયો થાય નવીન
ફૂલમાં જ થાય તો હુયો કેમ જ થાય?
ખબર નહીં, એટલે તો પૂછું.
લે બોલ, ફૂલડું ફૂલડામાંથી હુયો થાય ને પછી ફૂલ ખરી જાય.
હા,
ક્યાં જો આમાં આવી છે સેમ્પલ એવું.
આ ખરી ગયા જો.
સેમ્પલ જયદીપ કહે કે આમાં સેમ્પલ હે કે જો અડધો જયદીપ ડટાઈ જાય ને એવડી માંડવી તા થઈ ગઈ.
ના જઈ
કાલ ખાતર નાખ દેવાની જરૂર છે, પણ હવે હું કરી કઈ નક્કી ના કહેવાય અમારું.
હાંજે પ્લાન કરી,
હા, નક્કી ના કહેવાય અમારું કઈ.
હાંજે પ્લાન કરી. હું હું કરવું હું નહીં, હાંજે એનું રિઝલ્ટ આવે. કાલ હું કરવું ને એનું.
હમ
આજ તો ફાઇનલી આપણે નેદવાનું જ છે.
હાલો તો હવે આ સાથે આ વ્લોગનો એન્ડ કરી દઈએ. આજ તો કઈ નાસ્તોય નથી, નાસ્તો જ ઘરે જઈને લેવો જો હે. ચેવડાઈ થઈ રહ્યા, કચોરી થઈ રહ્યા, કચોરી થઈ રહ્યા, સમોસા થઈ રહ્યા.
બી હેરી ગઈ.
અને જયદીપ જાય તમે ગામમાં જાઓ ત્યાં થાય
કસવારીને મર્યાદાથી બોલાવે.
કચોરા.
કસોરી થઈ રહ્યા ઓલા જેઠ બાપા ના વહુ ને કેતા હોય
એનું આને તો જો દાંત આવે હાવ,
કે વહુ પાછા, પણ ઈ એમ કીધું હોત ને કે કસોરી થઈ રહી તો વાંધો ના આવે.
પણ ભૂલાઈ જાય એમ કેવા ગઈ ને સમોસા થઈ રહ્યા હતી, કચોરા થઈ રહ્યા એમ થઈ ગયું.
હા હા, તો કે કસોરી થઈ રહ્યા. હા, કસોરી થઈ રહ્યા.
કેટલા વાગ્યા?
વાગ્યા ને પાંચ થવા આવ્યા. હાલો તો હવે આ સાથે આ વ્લોગનો એન્ડ કરી મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.
આવજો બધાય.